આજે ખરેખર તો આજના પત્રકાર ભાઈઓને પણ આવકારું છું. દર વખતે હું એમને ભૂલી જતો હોઉં છું, આજે મેં યાદ રાખ્યું કે પત્રકારોને ભૂલવા નહીં. એટલે જે આપણા ગુજર સુતાર જ્ઞાતિના પણ પત્રકારો, અન્ય પત્રકારો હોય એ દરેકને પણ આવકારું. આ સ્ટેજ ઉપરથી રાજુભાઈએ પણ ઘણી સારી વાત કરી, જુનાગઢની શિક્ષણ રીતે વાત કરી, એકતા વિશે વાત કરી અને કોઈને કાંઈ તકલીફ હોય એ પણ વાત કરી. પણ રાજુભાઈ, આ તકલીફ તો દેશમાં નહીં, વર્લ્ડમાં પણ છે. તમે જુઓ, ટ્રમ્પને પણ વાંધો છે આપણા મોદી સાથે. તો રશિયા, ચીન, હવે તો સાઉથ કોરિયાનો પણ આવી ગયો પડખાવ, અને ભારત એમાં ટ્રમ્પને લખલખો આવી ગયો. તો આપણે પણ આપણા દેશ માટે ઉજાગર કામ કરીએ, એમાં શિક્ષણ છે પહેલું કાર્ય. વિશ્વકર્મા વંશજો માટે પણ ઘણી વાતો કરી. ગિરીશભાઈએ બહુ સારી વાત કરી. ભાઈ શ્રી દિલીપભાઈ, ગિરીશભાઈ પ્રજાપતિ છે છતાં વિશ્વકર્મા વંશજો માટે ખૂબ સારી ભાવનાથી એકતાનું કામ કરે છે. પણ મને એટલું ગૌરવ પણ છે. એક તો મારી રિક્વેસ્ટ છે કે ભાઈ, મને ભામાશા તો ન કયો, હું ભામાશા જેવો નથી હજુ. ભામાશા શબ્દ બહુ ઊંચો છે, કારણ કે એમાં પણ કોઈકને ટ્રમ્પ જેવી તકલીફ પડે તો એ નકામું થાય. એટલે ભામાશા નથી, હું એક નાનો એક ડોનર છું, એ મારી ફરજમાં આવે છે. મારા જ્ઞાતિના ભાઈઓ અને અન્ય જ્ઞાતિના, જેમ સુભાષભાઈ જોશી પણ વાત કરી, હું તો અન્ય જ્ઞાતિમાં પણ સારી સારી જગ્યાએ શિક્ષણ માટે કામ કરું છું. પછી બેરામુંગા હોય કે વિકલાંગ હોય, એને હું પ્રથમ પ્રાયોરિટી આપું છું. ગામડાની સ્કૂલ હોય, મેં ઘણી દત્તક લીધી, તેને લેતો જાઉં છું. મારા પરિવારનો સાથ છે, મારા ભાઈઓનો સાથ છે, એ એક અમારી મજબૂતાઈ છે. રહી વાત વિશ્વકર્મા વંશજોની, પણ ખરેખર વિશ્વકર્મા વંશજો એક થાય તો ટ્રમ્પ પણ હારી જાય. એટલે ટ્રમ્પને હરાવવા માટે આપણે એકતાની પણ જરૂર છે અને સાથે મગજની પણ જરૂર છે. ખાલી મોબાઈલની જરૂર નથી, મા બાપના શિક્ષણો પણ બહુ જરૂરી છે. અનુભવની પાઠશાળા બહુ મોટી છે. અનુભવની પાઠશાળાની વાત કરી મારા ઉપરથી પણ જેણે શીખ લેવી એ લઈ શકે છે. હું પણ એક અનુભવની પાઠશાળા છું, એટલે હિંમતવાળો છું.
હમણાંની વધારે વાત નહીં કરતા આજની ખુશીની વાત પણ હું કરીશ કે આજે મારે કાંઈ જરૂર નથી, આજે મારે કાંઈ જરૂર નથી, હું સુખી છું. આ મારા પરમ પૂજ્ય પિતાશ્રી અને મારો રવિને યાદ કરીને હંમેશા વાત કરું છું. જે કાંઈ કરું છું મારા રવિને આધારિત કરું છું. મને આપીને ગયો છે, કાંઈ લઈને નથી ગયો. મારા ભાઈઓ મને આપે છે, કોઈ મારી પાસેથી લઈ નથી ગયો. એટલે અમારી ભાવના બહુ ઊંચી છે. એકલા પરિવાર ગુજર સુતાર પરિવાર પૂરતી નહીં, ઓલ ઇન્ડિયાના, એમાં આપણા ખાસ ગુજરાતના દરેક લોકો, આપણો ક્ષત્રિય સમાજ છે, પટેલ સમાજ છે, જેટલા સમાજના વખાણ કરીએ એ બધામાં કંઈક તાકાત છે. તો આપણામાં પણ ઘણી અનેરી તાકાત છે. એ પણ તાકાત કઈ રીતે હોય, યા વાલા વિદ્યાર્થીઓને પણ હું એમ કહું છું કે આજે શિક્ષણ દિન છે, એને પણ યાદ કરો. આપણામાં શિક્ષકો પણ ઘણા છે અને નીતિનભાઈ જેવા પણ ઘણા શિક્ષકો બીજા પણ છે. સારું શિક્ષણ લેવું અને શિક્ષણ આપવું એ પણ એક યોગદાન છે. વિશ્વકર્મા ગુર્જર સુતારની વાત કરું તો પહેલાં તો મારા ઉપરથી ગૌરવની વાત કરું કે કોઈને ખુશી પણ થશે તો કોઈને ઈર્ષા પણ થશે. આ મોડાસિયાભાઈ છે, અમદાવાદથી આવ્યા છે, ઊભા થાજો 2 મિનિટ. એ મારી વાતના એક સાક્ષી છે. શું કામ સાક્ષી છે કે જેનામાં કોઠાસો જોઈ, આગવી જોઈ, એને જે કંપનીમાં કામ કર્યું છે એ કંપની 5000 કરોડની છે, એને મેં પાર્ટનર બનાવી છે. પાર્ટનર લોકો જૈન છે અને હું સુતાર છું, એની પાસે વિચાર છે અને મારી પાસે શક્તિ છે. અમે બંનેનું મિશ્રણ કર્યું. અમારી એકતા જુઓ, અમારી કંપનીની વિશાળતા જુઓ. 1400 માણસની નોકરી કરતી કંપની પાવરફુલ ચાલુ છે. બીજી 400 કરોડની ફેક્ટરી તમારા જામનગર જિલ્લામાં જાયવામાં પણ શરૂ થાય છે, ભૂમિપૂજન થઈ ગયું છે. અમારી બીજી એકતાની વાત કરીએ તો ત્યાં પણ 800 માણસની રોજીરોટી આવશે. બીજી એકતાની વાત કરું તો બહુ ખુલીને વાત ન થાય એવી પણ છે કે જેને અમને લાભ મળે છે અમારા અનુભવનો, આ શિક્ષણનો. મારી જે કંપની પાર્ટનર કંપની છે એની વાત કરું તો આ મોડાસિયાભાઈ સાક્ષી એટલે છે એની 200 એકરમાં કંપની છે. 2.5 ઇંચ જાડી પ્લેટના પાઇપ બની જાય, 2.5 ઇંચ જાડીને પાઇપ. એટલે ગવર્મેન્ટ એને ઓફર કરેલી છે કે તમે ટેન્ક બનાવો.
આપણી ટેન્ક, ભારતીય ટેન્ક બનાવો. પછી એની પાસે એસએસની એક ફેક્ટરી છે કે જેની અંદર તોપના નાળચા બની શકે. આખે આખું એસએસ, આખી હું ફેક્ટરી જોઈને હું પણ ખુશ થઈ ગયો. હમણાં અમને એક એવો ક્લાસ મળ્યો જેમાં હું પણ એક છોટો નાનકડો હિસ્સેદાર બનીશ. એ લોકોને એક ડેલિગેશનમાં બોલાવવામાં પણ આવ્યા હતા કે તમે આપણા આર્મીમાં આગળ વધો, આપણા સેલ્ફ હથિયારો બનવા જોઈએ, કેમ ના બને? એની પાસે એટલી બધી સગવડ છે. એના મારફત મને પણ એક લાભ મળ્યો કે મારી કંપનીનું નામ રવિ ટેકનો ફોર્જ છે. અમે એનું કામ ફોર્જિંગ કરીને આધુનિક ગોળા પણ બનાવી શકીએ એવી ગોળાની એક અમને ડિઝાઇન મળી. અમે એક જાપાનનું 24 કરોડનું મશીન લાવ્યા, આજે એનું ઓપનિંગ થઈ ગયું, જેની અંદર ગોળા બનશે. હજુ અમને એપ્રુવલ નથી મળી, આ તો હવામાં ગોળી વાત. એપ્રુવલ લેવી એટલે બહુ અઘરી વાત છે, કારણ કે આર્મીનો વિષય છે, ગવર્મેન્ટનો વિષય છે, પણ અમને મોદી સરકારનો પણ સાથ સહકાર છે. હમણાંનો એક બીજો કિસ્સો કહું, અમે એક આધુનિક મશીન અહીં જાયવામાં લાવીએ છીએ. એ આધુનિક મશીન 54 કરોડનું છે. એની અંદર છરા બનશે, છરા 3 ઇંચ લાંબા છરા, ઓટોમેટિક 200 નંગ 1 મિનિટના બને. પછી એના ઉપર પ્રોસેસ ઘણી થાય, ટ્રીટમેન્ટ થાય, કે ડાયરેક્ટ છરા બનશે કે જે આર્મીને કામ આવશે. પણ અમને 3 વર્ષ લાગશે એપ્રુવલ લેતા. આ તો અમારી ખુશી, અમે જરાક હરખપુંદડા કહેવાય એટલે રહેવાય નહીં, કહી દઈએ. એના માટે હું આ 7 તારીખે મને જાપાન, હું અને મારા કંપનીના બીજા એક એન્જિનિયર અને બોમ્બેના 3 બીજા, અમે 6 જણા ડેલિગેશન જાય છે જાપાન 7 તારીખે. જાપાનની અંદર 2 મશીન આર્મી માટેની જે અંદર જે એના ગોળા બનાવે છે, એના બીજા સામાન બનાવે છે, એ કંપની ત્યાંની ગવર્મેન્ટની બંધ થઈ ગઈ છે. એ મશીનો અમને વેચવા માગે છે, જેણે અમને બોલાવ્યા છે. આપણી ગવર્મેન્ટે એના માટે સ્પેશિયલ કેસમાં અમારી મંજૂરી લઈ દીધી છે. 10 તારીખે અમારી પ્લાન્ટ વિઝિટ છે, કારણ કે એમાં મંજૂરી ના મળે. આર્મીના પ્લાન્ટમાં ઘડવું એટલે મંજૂરી ના મળે જાપાનમાં, તો અમને મળી. એમાં અમૃતલાલ ભારતીયનું નામ છે. 11 તારીખે અમારી પ્લાન્ટ વિઝિટ પણ છે. કદાચ 20 તારીખ સુધીમાં એ 2 મશીન અમે સોદો કરશું. થોડા મોંઘા છે, જૂના છે પણ મોંઘા છે. 10-12 કરોડના મશીન થાય, નવું લેવા જાય તો 60 કરોડનું થાય. પણ તૈયાર માલ માટે જે આર્મી માટે બનાવવા માટે જે સગવડ મળે, તો આજે આ વિશ્વકર્માના દીકરા તરીકે મને કેટલું ગર્વ થાય એ આપ સમજી શકો.
આપણા વિદ્યાર્થી ભાઈઓ આપણા ગુજર સુતારના મગજમાં, જેમ પેલા ભાઈએ વાત કરી ગિરીશભાઈએ કે આપણે રાજકારણમાં, અરે રાજકારણના બાપની પણ જરૂર નથી. આપણે રાજકારણવાળો ગોતીને બોલાવો આવવો જોઈએ, એવું આપણું કામ હોવું જોઈએ. એ આપણી બુદ્ધિ, આ વિશ્વકર્મામાં એ તાકાત હતી. એની ઉપર તો ઘણા મહારથીઓ, ન્યાય ખટપટો હતી. દાદાની કોઈ સાંભળતા નહીં, પણ દાદા શાંત હતા, એની પાસે આઈડિયા હતા, બુદ્ધિ હતી, ઓલા લોકો એનો ઉપયોગ કરતા હતા. એવી રીતે આપણો પણ ઉપયોગ સરકાર માટે થતો હોય તો આપણે કરવા તૈયાર છીએ, પણ આપણે કોઈ પણ નિચોડમાં, ખટપટમાં ક્યાંય પણ આગળ ન આવીએ અને મોદી સાહેબની જેમ વિચારધારા એક જ રાખીએ. ભલે કોઈ ભામાશા તરીકે ગાળો પણ કાઢશે, વિશ્વકર્માનો દીકરો આગળ આવતો પણ ગાળો કાઢશે, ઈર્ષા કરશે. કોઈ માણસ તમારી ઈર્ષા કરે તમારી પ્રગતિ ડબલ થશે, એમાં કોઈ મિસમેક નથી. એટલે કોઈની ઈર્ષા પાછળ ધ્યાન ન દેવું. એવી જ રીતે ભણવામાં વાલા વિદ્યાર્થીઓને, વાલા દીકરાઓને, ઘણા હોશિયાર દીકરાઓ, હું તો આ ડૉક્ટરના દીકરાને દત્તક લેવાનો છું, એ બહુ બહાદુર છોકરો છે, મારા મગજમાં છે, હજી તો આવડો પાટ્યો છે, પણ સાચું બોલવાવાળો છે, મોઢે કહેવાવાળો એવો માણસ છે ને જિંદગીમાં આગળ આવે. હું એવો જ છું, હું ભલે ભણ્યો નથી પણ ભણ્યો છું, એટલે હું આગળ આવવા કોશિશ કરું છું. મેં કીધું એમ મારે કાંઈ જરૂર નથી. આજે હું સાત બેસી જાઉં તો મારી સાત પેઢી ખાય એટલું મેં ભેગું કરી લીધું છે, પણ મારે ભેગું નથી કરવું, મારે એને આગળ વધારવું છે. એટલે મારે કોઈ દીકરો નથી, મારો એક જ દીકરો, છતાં ભાઈઓને એક એક દીકરો, છતાં હું આગળ મહેનત કરું છું. આજે મારી 74 વર્ષની ઉંમર છે, હું 100 વર્ષ સુધી કામ કરવા તૈયાર છું. આને વિકાસ કહેવાય. વિકાસ માટે કામ કરું છું, રૂપિયા માટે નહીં. અને મારે જે કમાવું છે, એની મુઠ્ઠી હું ખોલું નહીં, એ તો ઈશ્વર મારી પાસે ખોલાવશે અને ખોલાવતો આવ્યો જ છે. કે મારે તો સમાજ માટે ખોલવું છે, ઓ સમાજ માટે, કોઈ એક સમાજ માટે નહીં. આ મારી એક ભાવના છે મારા દીકરા. એટલે આજે મારે બહુ વાત નહીં કરતા આજના વાલા વિદ્યાર્થીઓ, એમના પેરેન્ટ્સો, મા બાપ બધાને વિનંતી કરું છું કે આપણી જ્ઞાતિમાં એકતા આવે, સફળતા આવે, કાંઈક હાયર એજ્યુકેશન લઈ, ખાલી ભણીને કાંઈ કાંઈક કામ કરવાનું નથી. સાથે જો આપણી મગજ અને આપણી વિશ્વકર્માની પ્રેરણાથી, બુદ્ધિથી, વિશ્વકર્મા દાદા તો ડિપ્લોમા ભણ્યા હતા, કોઈને ખબર છે?
કોઈને ખબર જ નથી, કાંઈ ખબર જ ક્યાંથી હોય? ડિપ્લોમા હતું કે નહોતું એ ખબર નથી. એટલે આપણે એમ કહી દઈએ તો ડિપ્લોમા, પણ છતાં આજે દુનિયાને વશ કરીને બેઠા છે, આખી દુનિયાને. એને નામ વિશ્વકર્મા. શાંત બેઠા છે. તો જે આપણા ભાઈઓ શાંત બેસશે, શાંત રીતે કામ કરશે અને પોતે પોતાનું જ વિચારશે તો ખરેખર ખૂબ આગળ આવશે. કોઈની પણ ઓલી કર્યા વગર, કોઈ પણ પ્રમુખ હોય, કોઈ પણ જગ્યાએ હોય, જેમ આપણે અશુભાઈની, આપણે ખંભાળિયાના પ્રમુખની વાત કરી, પડધરીની વાત કરી, તો કોઈ એક પ્રમુખ રાજી ખુશીથી ઉતરી જાય તો બીજાનો વારો આવે, એમાં એની સફળતા હોય, એમાં કંઈક શીખવાનું મળશે, નવું કંઈક નવો લાવશે, પણ એને ચાન્સ આપવો એ પણ એક આપણી ફરજ છે. એવું જ આપણા પરિવારમાં કે આપણે આપણા ભાઈની ખોદણી કરશું તો કોઈ દિવસ આગળ નહીં આવે. અમે અમારા ભાઈઓમાં એમ કીધું, તું નાનો હોય ને ભાઈ, તું 5 લાખનું નુકસાન કરતો, તું એકલો જ છો, કરી નાખજે, અમે બેઠા છે. એટલે એ સફળ છે. જો એને એમ કહીએ તને ન ખબર પડે, આઉટ જવા દે, તો એ ન થાય. જગુભાઈ સાક્ષી છે, જગુભાઈનો પણ એ પીરિયડ, જગુભાઈ કામ કરતા હતા, અમે એમ કહેતા તું તારે કર તારી રીતે, અમે નથી આવવાના. એ 5 લાખની નુકસાન નહીં, 50 લાખનું પ્રોફિટ કરીને આવેલો માણસ. તો આ આપણી સમાજની ને આપણે પરિવારની એકતામાં આવું બધું ઘણું શીખવાનું, એને શીખીએ, બાકીનું ભૂલી જઈએ. ભૂલવાનું તો ઘણું જ છે, હું તો હવે ભૂલી જાઉં છું, ભૂલવામાં જ મજા છે. કોઈ પણ વસ્તુ બપોરે જમ્યા પછી હું પણ ભૂલી જાઉં. હવે આપણે ભૂલવું જોઈએ. એટલે વધારે વાત નહીં કરતા, આજે ખુશીનો દિવસ. આ જામનગર પ્રમુખ સાહેબ, એમના ટ્રસ્ટીઓ, એમના આખા સાથીદારો, એમની આખી ટીમ, એમનું આખું યુવક મંડળ, મહિલા મંડળ, જે આ સૌરાષ્ટ્રની અંદર, આખા ગુજરાતની અંદર ખરેખર શિક્ષણ માટે મોટા મોટું યોગદાન કામ કરી રહ્યા છે, એને હું દિલથી અભિનંદન આપું છું. કોઈ એક વ્યક્તિ કામ નથી કરતું, એના માટે મજબૂતાઈ જોઈએ, શક્તિ જોઈએ. મોદી સાહેબમાંથી ઘણું શીખવાનું છે. એવી રીતે આપણે પણ આપણા સમાજમાં એવું કંઈક શીખીએ, આગળ વધીએ, આપણો સમાજ આગળ આવે. ભૂલચૂક તો થાય, ભૂલચૂક થવાની જ છે, પણ ભૂલચૂકને ગળે નહીં બાંધી લેવાની, એને બહુ ફી નહીં જવાની અને ભૂલી જવાની. તો વધુ વાત નહીં કરતા, મને મારો દીકરો પણ યાદ આવી જાય એટલે ઘણી વખત હું બહુ બોલી નથી શકતો, પણ મારા દીકરાને યાદ કરીને હું ફરી ફરીને કહું છું કે આપણી જ્ઞાતિ માટે, અન્ય જ્ઞાતિ માટે હું જીવીશ ત્યાં સુધી ખરેખર સુંદર કાર્યો કરતો રહીશ. મને જે ઈશ્વર શક્તિ આપશે એના હું કરતો રહીશ. હું અંધશ્રદ્ધાનો માણસ નથી. જેમ આપણે જોશી સાહેબે વાત કરી કે અમે અહીંની કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં જોવા ગયા, એનું કાર્ય જોયું. ખૂબ આપણને એમ થાય કે આવા લોકોને આપણે કેમ મદદ ના કરી, શું કામ એ ના કરી? તમે કરી. એ રીતે મેં 10 જગ્યાએ કરી છે. મેરા મુંગા શાળામાં કરી. મેં આખો મારા દીકરાના નામનો હોલ બનાવી દીધો. ત્યાં પણ મારા દીકરાના હોલના નામ લખાય. ઘણી જગ્યાએ વિરોધ થાય કે અરે ભાઈ, નામ લખે, બાબા સાહેબના દીકરા થઈ ગયા. અરે ભાઈ, વાંધો નહીં ભાઈ સાહેબ, અમને માફ કરજો, પણ હવે એ તો અમારી ફરજ છે કે અમે દીકરાનું નામ, મને મારો દીકરો વાલો છે એટલે હું નામ લખાવું છું. દરેકને હું કહું છું, કોઈ પણ સંસ્થા કારણ કે આપું છું ને લખાવું છું, એટલે ભાઈ મને માફ કરે. અને આજના આ દિવસે ફરી ફરીને લાખ લાખ શુભેચ્છાઓ આ વિદ્યાર્થીઓને, એમના વડીલોને, એમના સગાવાલોને, બહારથી બધી આ સંસ્થાના આજે જે દીપભાઈ ને રમણીભાઈ તેની ટીમે જે આટલા ગામે ગામથી ભેગા કર્યા છે, વિશાળ હાજરી, વિશાળ ટાઈમ, પસીનો પડી જાય ત્યાં સુધી બેસાડ્યા છે, તો પણ કોઈ હલતા નથી. એનું નામ કે એની વાત, એની એકતા ખૂબ મજબૂત છે. ખૂબ સારા કાર્યો કરે. દાદા વિશ્વકર્મા એને પણ ખૂબ શક્તિ આપે, પ્રેરણા આપે. જય વિશ્વકર્મા, જય શ્રી.